અંકલેશ્વર તાલુકાના છેવાડે ઝઘડિયા અને વાલિયા તાલુકાને અડીને આવેલા સેગપુર ગામ અમરાવતી નદીમાં બે કાંઠે વસેલું છે. તેના એક કાંઠા ઉપર સિત્તેરથી વધુ મતદાતા આવ્યા છે. અંદાજે એકસો પચાસથી વધુ વસ્તી ધરાવતા શેગપુરના ખાડી ફળિયાના મતદાતાઓ આજરોજ સરકાર સામે રોષ વ્યક્ત કરતા હોય એમ અમરાવતીના ઓવરફ્લો થતા ક્લોઝ વે પર જીવના જોખમે મતદાન કરવા જતા જોવા મળ્યા હતા. ગામની વર્ષો જૂની આ સમસ્યા અંગે અનેકવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં આજદિન સુધી સમસ્યાનો નિકાલ આવ્યો નથી. અહીંયા રહીશો બારેમાસ કોઝવેના પાળા ઉપરથી પસાર થઈ ગામમાં અવરજવર કરતા રહે છે. પોતાની આ વિકટ સમસ્યા હોવા છતાં પણ ખાડી ફળિયાના મતદાતામાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને વરસાદ અને ઓવરફ્લો ચેકડેમ કમ કોઝવે ઉપર ચાલીને મતદાન કર્યું હતું. ત્યારે સ્થાનિક યુવાનો અને આગેવાનો દ્વારા સરકાર બે ભાગમાં વહેંચાયેલા સેગપુર ગામના એક સેતુરૂપી પુલ બનાવી જોડાણ કરાવે તેવી માંગ કરી હતી.
રાજુભાઈ રવિયાભાઈ વસાવા. અમે વર્ષોથી આ ખાડીની પાર પેલી અમે અમે રહીએ છીએ, જે અમારે નોકરી કે અમારા સ્કૂલના છોકરા એમનું ભણતર બગડે, અમારે નોકરી જવું હોય કે અમારે રજા અંદર અમારા હાથની અંદર છઠ્ઠા પૈસા આવે અમારી પાસે, એ બી અમારે ભૂખે મરવાનો આવે છે વર્ષ. ને એ કે મારી વાઈફ જે બીમાર હતી બે હજાર ચોવીસની અંદર નવમા મહિનામાં, કે મેં અહીંયા ગાડી એમને લઈને પાંચ દિવસ બેસી રહ્યો ને મારી વાઈફ સત્તર તારીખે એક્સપાયર થઈ ગઈ દવા એ આ પુલના પુલના લીધે. કે જે મેં પાંચ દિવસ લઈને બેઠો, પછી તેના મેં પારી પર ઉતારી એમને જેમ તેમ કરીને પાંચ દસ માણસો લઈને પારીની પેલી પર મેં હોસ્પિટલ લઈ ગયો, પણ એ બચી નહીં શક્યા. કે મારે મારે જે કોઈ બી આપણે ઇલેક્શન ચાલે છે એમાં કોઈ બી સરપંચ આવે કે એમને અમારે કે આ રસ્તો અમારે કોઈ બી સાહેબ બને, સરકારને એ જ વિનંતી છે કે અમને રસ્તો બનાવી આપો. ને બીજા બી અમારા ઘણા બધા છે એ એમ એ બીમાર પડ્યો હોય કે એટલે ખાલી જો અમારે એકલા નથી, તે ગામવાળાને બી જરૂર છે કે અમારા વસાવા સમાજને એ કોઈ બી મય થાય એ અહીંયા ગાડી એમને આઠથી દસ માણસે લઈને ખાટલાની અંદર ઉતારો કરે છે, એ પોઝિશન છે. એનું સામે સમસાન દેખાય છે અમારો કઈ ગાડી. તે અમને બસ કે ખાલી રસ્તાનું કરી આપો ને, એ જ અમારે એ છે છે ખાલી.
કેટલા મકાન અને વસ્તી હશે?
અમારે આશરે સિત્તેર જેવા ઘર છે ને એ એકસો દસ જેવા માણસો અંદર રહે છે બધા.
અચ્છા, કોઈ ધારાસભ્ય, સાંસદ સભ્ય જોવા આવ્યા છે ખરા કોઈ ધારે?
આવે પણ એવું ખાલી કહે કે બનાવી આપીશું એવું ખાલી કહીને જતા રહે ત્યાં ગાડી એમ મિટિંગ કરીને બસ, બીજું કશું નહીં.
કેટલા વર્ષો જૂની સમસ્યા?
આ તો અમારે સિત્તેર એંસી વર્ષ થઈ ગયા અમે રહીએ છીએ અહીં ત્યાંનું. જે અમારા બાપદાદા રહેતા હતા બે પહેલાં, એ ત્યાંનું જ આ જ પોઝિશન છે, હજુ બી તેના તે જ છે.